પ્રેમની સ્વાર્થ તારી વર હોત જીત્યો મારી, એક બીજાના થઈને જીવશું આંગણ હારો.
તો મિત્રો, હાલ તમે જે આ નાનકડી બેનનું ગીત સાંભળ્યો એ આગળ સાંભળી લીધું ને તો યાર તમે પણ એમ કહેવાના છો કે યાર કોઈ દીકરી ખાલી પહેલી વખત આવું ગીત ગાય છે અને પછી કોઈ એક વ્યક્તિ બેનને ખબર એ હોતી નથી અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર નાખી દે અને એ વિડીયો અચાનક ફક્ત 10 કલાકની અંદર 1 મિલિયન એટલે કે 10 લાખથી પણ વધારે લોકો સુધી આ વિડીયો પહોંચી જાય અને હજી પણ એ વિડીયો એક કલાકની અંદર 1-1 લાખથી પણ વધારે લોકો જોઈ રહ્યા હોય તો યાર કેટલી બધી ખુશી થાય. એક કિસ્મત ચમક્યા ના કહેવાય તો બીજું શું કહેવાય? તો આ યાર હાલ તમે જે આ બેનનું ગીત સાંભળ્યું એવું તમને આગળ પૂરું સંભળાવશો. ખરેખર આ ગીત સાંભળી અને તમે પણ એમ કહેવાના છો કે યાર આ તો ગોપાલભાઈ ભરવાડને અને આ બેનને યાર નાનકડી દીકરીને સાથે ગીત ગાયું હોત તો અત્યારે જે ગીત ચાલ્યું હતું એનાથી વધારે ચાલોત. આ યાર આ બેનનું ગીત સાંભળી અને ગોપાલ ભરવાડે પણ comment કરી છે અને એવું કહ્યું છે કે બેન તમે તો યાર જબરજસ્ત ગીત ગાઈ રહ્યા છો, મને આવી ખબર હોત તો પહેલા આપણે બંને સાથે ગોત. ગીત સાંભળ્યું છે કે બંગલા તારા પાકા પાયાના અને ઊંચી મેડીના ઘર, આવું કંઈક મસ્ત મજાનું ગીત હતું. તો સૌથી પહેલા ને તરત જ એકવાર બેને આજે ગીત ગાયું છે એ ગીત સાંભળતા આવજો અને ખાસ આ વિડીયો આપણે બેનના સપોર્ટ હેતુથી બનાવ્યો છે એટલા માટે તમને આ બેનનું ગીત ગમે તો તમારા વોટ્સઅપના જેટલા પણ ગ્રુપ હોય, તમારા જેટલા પણ મિત્રો હોય એ બધાને શેર કરી દેજો, જેથી કરીને આ નાનકડી, આ નાના ઘરની દીકરી આગળ આવે સોશિયલ મીડિયાની અંદર અને એને અને એમના પરિવારનું નામ રોશન કરે. તો એકવાર આ બેનનું તમે ગીત સાંભળતા જો અને ખાસ મારા ભાઈઓ, આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને તમને દરરોજ આવા નવા નવા કલાકારોના, નવા નવા વ્યક્તિઓના અને એક અલગ અંદાજના ગીતો અને નવા નવા વિડીયો આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલા જોવા મળતા રહેશે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને સૌથી પહેલા તમે એકવાર આ નાનકડી દીકરીએ જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો અને comment તમારે બધાએ કરવાની છે કે બેનનો અવાજ કેવો છે, બેન આગળ જઈ અને મોટા કલાકાર બની શકે કે નહીં. તો એકવાર બેનનું આજનું આ ગીત સાંભળતા જો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરતા જજો.
લઈ જાને રે રીડા તારા ને હળે જાવું રે, નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાહેબીમાં મોયા આઈ રૂત હારું. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર.